કરજણ મુખ્ય રાજમાર્ગો ઉપર જાહેર જનતાના જીવને જોખમરૂપ રખડતા તેમજ વચ્ચે બેસી રહેતા અડચણરૂપ ઢોર પશુઓની સમસ્યા દિન પ્રતિદિન વિકટ બનતી જાય છે જે બાબતે કોઈ અનિશ્નીય ઘટના ઘટે તે પહેલા પાલિકા દ્વારા ગંભીરતા દાખવી સત્વરે યોગ્ય પગલા લેવામાં આવે તેમ રાહદારીઓ વાહન ચાલકો ઈચ્છી રહ્યા છે મળતી માહિતી અનુસાર કરજણ નગરના છેલ્લા કેટલાય સમયથી જાહેર માર્ગો ઉપર રખડતા લટાર મારતા ઢોર પશુઓ જોવા મળી રહ્યા છે અને આવા રખડતા પશુઓને કારણે ભૂતકાળમાં થયેલ અકસ્માતના બનાવો પણ તેની સાક્ષી પૂરે છે પરિણામે નગરમાં ગંભીર બની ચૂકેલ રખડતા પશુઓની સમસ્યા રોડ ઉપર બજારમાં શાક માર્કેટ ખાતે ખરીદી અર્થે નીકળતી મહિલાઓ સિનિયર સિટીઝનો બાળકો તેમજ વાહન ચાલકો માટે આફત બનવા પામી છે કરજણ નવા બજાર વિસ્તારમાં નવી શાક માર્કેટ એપીએમસી એસટી ડેપો તરફના મુખ્ય માર્ગ સહિતના રાજમાર્ગો ઉપર પશુઓનો અડીંગો જોવા મળે છે આ મુખ્ય માર્ગ ઉપર દિવસ દરમિયાન મોટી સંખ્યામાં વાહનો રાહદારીઓ ગ્રાહકોની ભારે અવરજવરથી ધમધમતો રહે છે તેમજ જૂના બજાર ધાવટ ચોકડી અને ક્યારેક ક્યારેક તો હાઇવે ઉપર પણ લટાર મારતા રખડતા રોડ નજરે પડતા હોય છે આ રીતે રોડ ઉપર બજારની મુલાકાત લેતા અડચણરૂપ પશુઓને કારણે ત્યાંથી પસાર થતા રાહદારીઓ વાહન ચાલકો થતા હોવાનું જાણવા મળે છે આમ કરજણ નગરમાં વિકટ બની ગયેલી રખડતા પશુઓની સમસ્યા બાબતે અવારનવાર જાગૃત નાગરિકો દ્વારા પાલિકાની રજૂઆત પણ કરાતી હોય છે પણ તંત્ર આંખ આડા કાન કરી જવાબદાર વહીવટીદારો પોતાની ફરજો પ્રત્યે સભાનતાપૂર્વકની બેદરકારી દાખવી રહ્યાનું લોકમુખે જ રચાય રહ્યું છે પરિણામે રખડતા પશુઓની સમસ્યાને પગલે કોઈ અનિચ્છનીય બનાવ બને તે પહેલા જનહિતમાં પાલિકા દ્વારા સત્વરે યોગ્ય પગલાં લેવામાં આવે તે સમયની માંગ છે